બગસરા શહેરમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અન્વયે આમ આદમી પાર્ટીએ કાર્યાલયને ખુલ્લું મૂક્યું. આગામી દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો મેદાનમાં ઉતારશે. અમરેલી જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ કમલેશભાઈ ગઢિયાની આગેવાની હેઠળ કાર્યાલયનું ખુલ્લું મુકાયું હતું. આમ આદમી પાર્ટીના પ્રમુખ કમલેશભાઈ ગઢિયાની આગેવાની હેઠળ કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી ઉમેદવારો પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં બહુમતીથી વિજેતા થાય તેવા પ્રયાસો શરૂ કર્યા હતા. આ તકે જિલ્લાભરમાંથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આવનારા સમયમાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકા જે અમે લડાવવા જઈ રહ્યા છીએ અને પૂરી તાકાતથી અમે લડવાના છીએ. અને ભાજપ અને કોંગ્રેસની જે નીતિ છે, આવ ભાઈ હરખા આપણે બે સરખા, અને આ જે નીતિથી એ લોકો કામ કરે છે એની સામે અમે પડીશું અને વધુમાં વધુ ઉમેદવારો ઉતારી અને જીતાડવાનો પ્રયત્ન કરશું.
मैं रघुविंदर वर्मा, आम आदमी पार्टी सौराष्ट्र जोन प्रभारी, दिल्ली से सेंट्रल टीम से। और जैसा कि आज हम लोग यहाँ पर आज अमरेली ज़िले में आए हैं और यहाँ पे हमने दो कार्यालय का उद्घाटन करने के लिए आए। अपने जो कैंडिडेट, जो उम्मीदवार सबसे पहले गुजरात के अंदर आम आदमी पार्टी ने उतारे हैं, वो इस बात का सूचक है कि आम आदमी पार्टी अब गुजरात के अंदर हर चुनाव लड़ने जा रही है।
સૌરાષ્ટ્ર વેસ્ટ ઝોનના સંગઠન મંત્રી તરીકે હું નિમિષા ખૂંટ આજે અહીંયા બગસરાના કાર્યાલયના ઉદ્ઘાટન ખાતે અને પછી અહીંથી કુકાવાવના કાર્યાલયના ઉદ્ઘાટન ખાતે દિલ્હીના પ્રભારી, કુકાવાવ અને બીજા અમરેલીના બધા તાલુકાના પ્રમુખ, અમરેલીના જિલ્લા પ્રમુખ સૌની હાજરીમાં મને ગર્વ થાય છે એ કહેતા કે અત્યાર સુધી આપણા ગુજરાતની પબ્લિક એક જ કહેવાતી એવી પાર્ટી કે ભાજપ કોંગ્રેસ ભેગી થઈને ચલાવેલી પાર્ટીને જે ચલાવતા હતા, તો હવે પબ્લિકને, આ પ્રજાને કે જે ત્રાહિમામ થઈ ગઈ છે એને બીજો વિકલ્પ આપી છે.
રિપોર્ટર અશોક મણવર, અમરેલી.